જોયું પણ કોઈ ખબર પડી તને?
અને ખબર
પુંજા વાળાએ પાકીટ સેવું લીધું, કોઈને ખબર ના પડે એ રીતના.
બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે. તમે જોડી બેહી રહ્યા હોય ને અને બાજુમાં પૈસા પડ્યા હોય ને તો જાવડી ગીજામ ગાલ દે, તમારે ખબર ના પડે. કહો સોમલાનો
એના મનથી તો એવું છે કોઈને ભાર્યા નહીં, પણ આ પુંજાવાળા મને ખબર હતી પાકીટ લઈને અને થેલા મેલ્યું. એવી એક્ટિંગ કરતો તો બાળક કોઈ ભારી ના જાય એટલે.
આ તો જાણે દર્શન ના કરતો હોય બેહીન, પણ ખબર નહીં કે પાકીટ લેતો તો. અમન બધી ખબર છે સોમલા,
મને તો એવું લાગે છે આપણને ફસાઈ અને ચોક પરવા જ જવાના હોય એવું લાગે છે. હો
એટલે આપણે ફસાવું.
હો, જો કે સેવો જ આ થેલો લઈને નીકળ્યો હે ને.
ઓ
હે બેઠો પણ આજો
ખેમા મૂર્છન નહીં મામા,
અરે ને એ મૂર્છન્યા વાળો એના બાપથી જેલો સામલો તો
એ રહ્યો જ છે. એ બે જણા બેઠા ને બોકડા જો.
એનો બાપ મૂર્છન ને બોકરો ઠૂંઠું નાખી દે ને તોય કોઈ ના પીતું.
આમાં એના ઠૂંઠાને કોણ પીવા? વધી હોય તાણે પીવે કે સાપ પી જાય?
અલ્યા એના ઠૂંઠામાં નક્કી નહીં કોઈ હું મંત્રી લઈને નાખ્યું હોય બે બોન થઈ જાય. આ એના જેવો છે. આ પાકીટ હોય એને મેકીને નહીં ગયો. ભણા ગમે તે પ્લાન તો કોઈ કોણ ઊંચો લાગે છે.
મામા આપણો હોય બેઠા બેઠા જોઈ રહીએ, હું કરે છે વાળું રે,
હા ના ના, એ પ્લાન હું આપણો છે હોય બેસ્યું તને ખબર જ પડશે કે આ પાકીટ હોય કણ છે મેકીને જશે.
ઓથી જવું નહીં. ખેમા મૂર્છન મેલીને જશે કમળા હાલ ખબર.
હો
કશું જોવા નહીં રહું, ના હોય તો નીકળી જઈએ તે સીધા મેરામાં.
ના ના શોમા કાકા, તેમાં મૂર્છન નું પત્તું કાપવા નીકળ્યા હતા. હમણાં પોલીસ આવશે ને શોમા કાકા, કુટી કુટી જેણોટો કઈ નાખે છે કે નહીં, તમે વર રાખો.
હા,
જોઈ લો મોમાનું ઘર છે એટલે
દીવો બરે એટલે મને ન રે તો આર્યો.
એ હાલ જ મોમોન ફોન કરી દીધો છે.
આ સોમા પુંજાન ખરો ને, અમદાવાદમાં ફ્લેટ હોત અત્યારે,
શોમા કાકા બેઠા બેઠા તમારી જિંદગી જો છે, મજૂરી કરવા ના જવું પડત,
પણ મને પેડો મારી દીધો જીવણિયાને.
કોઈના પાસે હાથ લોબો ના કરવો પડત. અને આવું આવું તો હાર્યો આખી જિંદગીથી આપણો નળે છે.
શેઠ છી
6 મહિના સુધી જેલના રોટલા તોડતો ના કરી નાખું ને તો ખલાસ થઈ ગયું શોમા કાકા.
એ તો એ પણ એનો ડોહોય નરી ન જો હ.
ચિંતા કરશો નહીં, આ વખત એવું ચોખ્ખું ફિટ કર્યું છે ને અને એવો ગાડીઓ નાખ્યો છે ને બહાર નીકળી શકાય એવો જ નહીં. શોમા કાકા તમે શાંતિથી વાયકણ બેહી રહો, આપણો ખરો ને આખો પરવાસ સુધરી દે. કે ઘેરથી ખુશ થઈને જવું ને ગમે તેમ ફરશું, કોઈ મગજમાં ટેન્શન જ નહીં રહે.
બસ તન હોવે ત્યાં જો મેરો પુરવઠા થાય ત્યાં સુધી ઘેર આવવું જ નહીં.
હું તો ઉઠ્યો ને તારનો નક્કી કરીને મેલ્યું છે કે બરોબરના દંડા પાડતા હોય ને બરોબરની બૂમો પાડતો હોય ને એરિયા કોને સંભળાય ને તાણે જ ગોમ બહાર પગ કાઢવો છે, પેલા પેલા નહીં કાઢવો.
હા હા, બધું જ જોઈએ, ઈવાનું ચિહ્ન જોઈએ અને પછી નીકળીએ મેળામાં, બરોબર ને?
શોમા કાકા હજી તો શાંતિ રાખો, પિક્ચર વળોક લે છે.
હા, હજી
હોવે એન્ડ હજી હમો આવશે.
શું વાત કઈ
પેલા ડીશુંગ ડીશુંગ બધું નહીં થતું લે લાસ્ટમાં.
ટીશન ફાઈટ
હા, એ અમુ થશે, જોઈ લો બોલ્યા વગર.
મોમાં આવશે ને ડબ્બામાં લઈ જાય.
શોમા કાકા થિયેટરમાં પિક્ચર જોતા હોઈએ છીએ અને નહીં અમુક ગીતની લીટી હારી આવી જશે, નહીં સીટ મારતા.
જોર સીટીઓ મારું
આવો એકડી હોય તો તમને સારું લાગે ને તો 2-4 વખત ચીસોટી મારી દેજો પાછા.
કશો તો સિસોટી મારી દેહો ને.
શાંતિ રાખો શોમા કાકા, શાંતિ રાખો.
હા,
શાંતિનો ફળ ખરો ને ખૂબ મેઠો હોય. વારા પછી વારો, વારા પછી વારો અને મારા પછી તારો.
ઘરે મદ જેવું હોય તમારો. હા,
હમણાં હાલ ધોઈ નાખીએ હમણાં મોંમાં. તમે જો, હા,
એ ખેમા, તું એવું હું કરી છે પણ મને તો કે
એ બધું તમારે જાણવાની જરૂર નહીં કોઈ. મેં હું કર્યું હું નહીં કર્યું.
તું યાર મારાથી છુપાવું છે.
સોના મોના મજા લ્યો અને પરવાસમાં મફતમાં હેડો મારા ગાતી.
મજા ખેમા, જો મજા તો લેવાની છે પણ થોડું હાલ કહી દીધું, હાલ મજા લેતા થઈ ગઈ.
જિંદગીથી વાટ જોઈ રહ્યા હતા, જિંદગીથી કે આર્યો કોટો નીકળાયો નહીં, પણ આ વખત એવો બૂચ માર્યો છે ને જો મા કાકા, એના જીવનમાં કોઈ દાડ બહાર નીકળી શકે નહીં.
જો ખેમા, અરે કોટો નીકળી જાય ને આપણો જિંદગી છે જો દુઃખ છે ને એ દુઃખ તો બંધ થઈ જાય.
હા, આર્યો તો આખી જિંદગી બદતર કરી નાખી છે આપણી. તમે ઘણી વાર બેસી જજો, હવે એમ જોઈ લો.
હા.
પણ હા, પેલી કહેવત નહીં, કરવી કારીગરીનો વેલો હોય ને એને કરવા કારીગરો જ આવે, કોઈ મેઠો ના આવે. આ પૂંજા વાળા યુવાનો તો ખાવા ખોખો નતો ખોખો, એ પેલા મૂર્છાના અહીંથી લાવી ઢૂઢોમાંથી બહાર લાવી અને પૂંજા વાળો જીવતો હતો. અને આ મૂર્તન્યા વાળો છે ને ઈવન તો હાથ પેઢીથી હેડી આવે છે.
આ જોતા નહીં અત્યારે કેટલી હોશિયારી કરી જુઓ.
ઈવન પેઢીમાં એક નમૂનો તો પાક જ છે.
આ બરોબર છે,
મૂર્તન્ય જો એટલે આ ખેમલો પાચ્યો.
પણ આ જોતા નહીં અત્યારે લોકોની લાઈ લાઈન ખાવાનું પાવર કરવાનું.
મૂર્તન ડોહાના હાથનું ગામમાં કોઈ પોણી ના પીતું, એ ખરો મેલ્યો હતો.
હે ના હતા જ ના.
અલ્યા એમ નહીં, ના હાથનું કોઈક પાણી પીજો ને તો ભમતો ભૂઈ પર.
હા
જાદુગર હતો મૂર્છન્યો.
સાહેબ,
હા, આવો સાહેબ,
ચમ કાકા હોય નરવા બેહીને ધંધો ચાલુ કર્યો છે?
વાતો કરવાનો.
વાતો કરવાનો બસ બીજો કોઈ
અમે
કેમ સાહેબ બીજો એટલે
તાણ હોય ગોમમાં નરવા બેહીને ગમે તે ધંધો કરો તમે.
એવા
અમે ધંધો અને એમ હું ગામનો સરપંચ.
તાણ તમે એટલે તમે ગોમના સરપંચ છો એમ?
હા,
સરપંચ સાહેબ એવો ખરાબ ધંધો તો ના કરે ને કોઈ બીજો ત્રીજો.
એ ભણા તું બોલે એટલે ધંધો એટલે સાહેબ તમારે કહેવાનો મતલબ શું છે?
સાહેબ ને કહું છું
હા, એટલે સરપંચ છો એટલે મોનથી વાત કરું છું કે તમે બાતમી મળી છે બરોબર કે તમે ચરસનો વેપાર કરો છો.
ગામનો સરપંચ અને એ ચરસનો વેપારી.
ગોમનો સરપંચ એવું નહીં કીધું. હા હા, ચરસના વેપારી.
બીજું કોઈ નહીં સાહેબ, મારા ગામમાં વિરોધ બહુ છે ને, એટલે સરપંચનો બૂચ મારવા બધા ફરે છે, પણ ગામમાં કોણ વેપાર કરે છે ને એ સરપંચ આજ બધું કહી દે.
એમાં તું એમ તારનો કહેતો હતો કે મજા લેવાની છે તો મજા લઈને પછી છે ને મેરામ ના કરશું એમ કેવું છું હું.
શોમા કાકા, પોલીસ ને ફોન તો કર્યો છે, પણ પેલી કહેવત નહીં કે પોલીસ ઝઘડો બગડો પૂરો થઈ જાય ને બધું એ તાણે છેલ્લી વાર કે પોલીસ આવે. આ શાનનો ફોન કરીને મેલ્યો છે, શિકાર હોભળે છે કે નહીં હોભળતા, ટાઈમ પોકવાની ખબર ના પડે, પણ તારે જો આગો પાછો સટકી જાય ને તોય ડખા થશે.
પોલીસ હું લેવા આવવાની, પણ મને કહેતો ખરો, મનને શાંતિ થાય મને.
એ બધું તમારે હોભળવાની જરૂર નહીં, હમણાં આવશે ને એટલે બધી ખબર પડી જશે.
હા
શોમા કાકા
હા
આયુ ભાઈ, કાઈ શોમા કાકા પોલીસ આય આય ને આય દંડો લઈને ઉતર્યા.
હા, એ તો પોલીસ આવી ખેમા તે
અમુ કરીએ બેઠા બેઠા છેલ્લી વાર કોઈ એન્ડ દો, ફાઇટિંગ આવશે બરોબર નહીં.
છે રીતના
મજા લીધે રાખો, તમારે કશું પૂછવાની જરૂર નહીં, મારે કોઈ કહેવાની જરૂર નહીં, ખાલી જોવો પેલાની હાલત કેવી થાય છે.
એ તો હોમીમાં વાતો કરવા માંડે.
હમણાં મારી મારી લોટ જેવા કરી નાખે છે કે નહીં સાહેબ?
ઈવન શું કહે છે?
ઓહો, તમે જોઈ રહ્યો ને, એ પૂછપરછ ચાલુ કરી, પૂછપરછ ચાલુ કરી.
તો મજા જ લેવાની છે કે આપડે તો
જોક પેલો કાઢ્યો મોઢાથી મોશે નહીં ઉડતી.
શેવો થઈ ગયો, કાળો મેચ થઈ ગયો છે.
અને પેલો ભણ્યો છે એવો હંતાય છે.
એ સોન તું બોલે ને સોન થઈ ને.
હાખો હાખો ખેમા મૂર્છન ને નડ્યા તા હાખો.
સાહેબ તમારી ભૂલ થતી છે, તમારે કોકને ખોટા સમાચાર આલ્યા છે.
ખોટા સમાચાર હતા જ, ગમે તે છે હંતારી તો નહીં ને?
એટલે એ માણસને કીધું તું,
તમારા ગામમાંથી જ સમાચાર હતા કે ગામનો સરપંચ જ વેપાર કરે છે ચરસનો.
એટલે ગોમારે ન માલ્યું તું.
હા હા, ગામમાં જ ફોન આવ્યો તો.
સાહેબ તમારી ભૂલ થાય છે, અમારા ગામમાં તો હા ભણા અમે યાદ આવ્યું. સાહેબ
એટલે છે હંતારી તો નહીં ને?
સાહેબ જોઈ લે, અમે વહીથી જોઈએ, તમને બાતમી આલી હોય તો જોઈ લે.
તમે વેપાર નહીં કરતા હોય, તમારો ભણિયો કરતો હશે. ગમે તે બે જણા તો વેપાર કરતા હશો કે?
સાહેબ મી તો સાહેબ હજી સુધી વસ્તુ એ નહીં જોયું કે ચરસ એવું આવે છે.
અલ્યા તું બકાવાની વાતો છોડી દો તમે.
વેપાર શોથી કરીએ સાહેબ?
હોય છે હંતારી તો નહીં ને?
સાહેબ જોઈ લો ને પણ.
આ ખુરશીમાં બેઠો તો સાહેબ હું તો
ના, એટલે પૂરેપૂરી બાતમી હતી કે વલ્લા બે આવે છે ને થોડું થોડું વેપાર કરે છે.
એવું નહીં સાહેબ, પેલી કહેવત નહીં, મય ખાય મોકરું માર ખાય બકરું, એવું છે અત્યારે.
ખરેખર વેપાર નહીં કરતા તમે?
અમુ હું કેવું કયો સાહેબ, અમારા ગામમાં જે માથા ભારે માણસો છે ને,
નહીં સાહેબ, ને જોઈ લો.
ખીચો બીચો તો ગાલ્યું નહીં ને?
નહીં સાહેબ,
તપાસી લો સાહેબ, અમારા ગામમાં એવા માણસો છે ને, હું સરપંચ થઈને નામ નહીં લઈ શકતો.
ચમ નોમ નહીં લઈ શકતા એટલે?
એ માથા ભારે માણસ છે, સરપંચ ને બૂચ મારી દી.
માથા ભારે છે, ચરસ નો વેપાર કરે છે એમ.
અરે જબરો કરે છે, પણ આ તો તમે આયા છો ને મારું નામ ખોટું આવ્યું છે ને, એટલે મારા સાચું કહી દેવું પડશે.
એમ નહીં, પણ જે ફોન આવ્યો તો હોય તો તમારું નામ લીધું તું.
સાહેબ તમને માહિતી એ સાચી આલેલી છે, પણ તમે માણસ ખોટો પકડ્યો છે.
મને તો બાતમી હતી ગોમનો સરપંચ હોય ને વલ્લભ બે છે ચરસ નો વેપાર કરે છે.
સરપંચ એમ પૂછું, પણ માણસ બદલાઈ ગયો સાહેબ.
હા,
મારી ખોટી વાત કોકને ન માલ્યું લાગે છે.
તમારું ખોટું નામ આલ્યું છે એમ, વેપારી બીજો છે.
ઓવા વેપારી બીજો છે.
હા, તો બીજો વેપારી તમને ખબર તો છે ગામમાં આર્યો વેપાર કરે છે.
મારું ખરું ને ધોત્યું અને પાઘડી છે, પણ વેપાર કરવાવાળો રે ને એ જબ્બો અને ટોપી પહેરા હે.
હા, જબ્બોન ટોપી પહેરે છે અને ચરસનો વેપાર કરે છે.
ઓવા તવણ ખોટી બાતમી આલી લાગે ને નામ બદલાઈ ગયું છે.
તો પછી તમે ગામના સરપંચ છો, તમારે જોન ના કરવી પડે?
સાહેબ જોણ તો કરવાનો જ હતો, પણ મારા હું શું કરવું કયો?
અરે ગમે તેવો માથા ભારે હોય ને તો પોલીસ
બીક લાગે છે સાહેબ.
સ્ટેશન આવે ને એટલે બધા હરખા થઈ જાય.
આ તો સાહેબ નોમ આલ ને તમે કાલ દાડા શેરી કહી દો સરપંચ હોય કીધું તું તો પેલા રાતે ઊંઝા ઊંઝા મહિના નાખ મન બેન
હારું, એક કામ કરો.
ઈથી છૂટીને તો સરપંચનું બુડું ફૂટી જાય કે પછી?
તાણે.
સાહેબ તમને તો ખોટી બાતમી આલી જા, પણ હું સાચી તમને બાતમી આલું જો નામ સુધી આલું, પણ મારો બાલે ઓકો થવો ના જો.
હા બોલો. હા હા બોલો.
હો
તમને કશું નહીં થાય, તમે ખાલી એનું નામ બોલો પછી બૈરાની ચોપડી
હોવા સાહેબ
એ માણસો રે ને માથા ભારે છે, છૂટીને આવે છે ને એટલે અમારું જીભું આરામ કઈ નાખે છે.
બધી ઉતરી જાય કે નહીં? એ તો જેલમાં જોઈને પછી બધાનું પાણી ઉતરી જાય છે.
સાહેબ જેલમાં આયા પછી એનો પાવર નહીં ઉતરતો.
તમે ખાલી બતાવો એક વખત, પછી ખબર છે કે
ઘેર જવાની જરૂર નહીં સાહેબ.
તો
આ પેલા હમા બાકરા ઉપર દેખાય છે ને બે માણસો,
પેલા હમ્મ બોકડા
હા
આ ટોપી વાળો અને જબ્બા વાળો,
અહીં બે જણ બેઠા રે,
હા
આ થેલો લઈને ઇકન જ આખો દારો બેહરી છે અને એથી જ માલને સપ્લાય કરે છે.
એટલે રે ઈ બેહીને માલ એ રે વેચે છે.
મારું નામ ના આપવું જો સાહેબ,
તમારું બેનું નામ બિલકુલ નહીં આવે,
હોવા સાહેબ.
નકા તો સરપંચને નહીં ગણતા, મને ખબર છે.
પણ હું ત્યાં જઉં ને યોન પાસેથી કશું નહીં મળે ને તો પછી ખબર છે તમારી.
સાહેબ મને જેલમાં પૂરી કાઢજો પછી.
તમારું નામ કોકને ખોટું આલ્યું ને તમે કોઈનું ખોટું આલો એમ કઈ છૂટવાનું તો નહીં ને?
ના સાહેબ,
સાહેબ ના છૂટું, હું અહીં ઉભો જ છું
હા, તો તમે હોય ના હોય રહેજો, હું એમના જોડે જઈને આવું છું, બરોબર ને?
તમે તાર જઈને આવો.
અને કોઈ નેકરે તો મને બોલાવજો.
હા, એ તો કશો હતો નહીં, નેકરે તો પછી હોય ને ખબર છે કે,
હું કોઈ ચોર નહીં દેવાથી જતો રહેવાનો સાહેબ.
પણ અહીંથી હલતા નહીં હો.
અરે ના આલું સાહેબ,
કોઈ બેસે છે સાહેબ તમે તાર.
હા, તો હોય જ બે હો, હું એમના તમારા
પણ મારું નામ ના લેતા ઈકન કા સરપંચને કીધું એવું.
હોવ
બેનું નામ બિલકુલ નહીં આવે, બરોબર ને?
હા હા સાહેબ. કોણા અમુ મજા આવશે જો. સરપંચ નો બૂચ મારવા નીકળ્યા હતા, એવો બૂચ મારી દીધો ને કદી જિંદગીમાં ઠેલો લઈને નહીં નીકળ્યું.
આ ખેમાઈ ખરા ને મોમા, આપણી દવા કરી હતી, આપણી દવા કરી હતી, પણ ખેમા તમને ખબર નહીં.
કેમલાથી ખાડો ગોડ્યો હે ને, પણ તારો જ માય પરવાન છે, વાર રાખજે પાછો. જોઉં છું ગામમાંથી શિવ બિલ્લો સોરાવા અવસ્થાનું.
એમાં તું તો તાનની મોટી મોટી ફાડતો તો કે મજા આવશે. આ હું મજા આવશે તો વાતો કરશું હોમી હોમા.
શોમા કાકા, અમે તપાસ કરવાનું ચાલુ કર્યું છે. એવી મજા આવશે, એવી મજા આવશે ને. આ બે બે જણા ખરા ને પોલીસ સ્ટેશન લઈ જશી, બરફની પાટિયા ઉપર ઊંઘાડશી, બરોબર બંડા પેલો લુગડો ધોવું ને એમ ધોઈ નાખશી સાહેબ.
હા
પાછું બૈડામાં મેઠું નાખશી અને પાછા ફેર ધોશી.
હા, જલ્દી ધોવાનું ચાલુ કરે ને તો મારે સિસોટી મારવી છે એટલે કેવું છું.
આ સાહેબે ખોટી પૂછપરછ કરે છે. તમારી જગ્યાએ હું પોલીસમાં હોત ને તો અત્યારે તો 10 દંડા વળગાડી દીધા હોત. પૈસા બાપા કરીને મોની ગયો હોત.
હાલ હાખો, હાલ હાખો. એ શોમા કાકા,
હા
સાહેબ તો પાછા વળી ગયા. હા, મને અમુક ખબર પડી, બીજું કશું નહીં. પોચ પછી પકડાઈ દીધેલા લાગે છે. આની લિંકો બહુ ઊંચી ખરી કા સરપંચ થયા ને ના પછી સોમા કાકા મોટી મોટી ઓળખોણો થઈ જાય.
જોયું, તારનો બકતો તો પોલીસ તો હેડી.
પણ હું એ શું કરું, મારે મારવાનો હોત તો હમણાં હાલ ખોલીને કૂટી નાખો.
મને શોખ આગળ વાત કરી છે, મને એવું જ લાગે છે ઓળખાણ કાઢી લાગે છે હો.
બોલ્યા વગર બે સાહેબ આવશે, કશું બોલતા ના હો, આડું અવડું જવા દે ઈવન રસ્તે. આપણને જાણે કશું ખબર જ નહીં.
હા મેરામ નીકળી જઈએ પછી તાન હું કેટલો રહી છે
<laughs> સાહેબ મેળામાં જવું છે સાહેબ, શિવપુર
કેમ બે રહ્યા હોય?
<laughs>
એ બાદ જવાનું હોય તો લેતા જો.
એટલે મેરામ જવા નીકળ્યા છો એમ?
ઓવે સાહેબ.
એટલે અત્યારે છે એકા એવા લેવાના?
શું હતો રાતે મેરો ચાલુ હોય?
હા સાહેબ, રાતે મેળામાં તો
રાતે મેરો ચાલુ હોય
હા આખી રાત
રાતે જ મજા આવે.
અને આ શું લીધું થેલોમાં?
લુગડો છે બધો,
એટલે ઈકણ એક દાડામાં શું લુગડાની જરૂર છે?
જો તો
4-5 દાડા રહું અમે તો.
અમે તો નહીં આવીએ, અમે તો
શેલડી બેલડી લઈને આવશું, આખા ગામમાં વેપાર કરશું.
4-5 દાડા ઈકણ રહેશો એમ?
ઓહો સાહેબ, બરોબર ફેદે કઈ ને
હા
શોકણ?
એવું કરતા હતા તમે પેલા બે જણા પાસે.
એટલે તારે આ બધી શું પંચાયત કરવાની હતી?
ના ના, હું તો ખાલી ઉપર છલ્લું જોઈ જ રહેતો, મને કશું ખબર નહીં.
તો બધી ખબર જ તને છે એમ ને? તું ત્યાં જ ધ્યાન રાખી દેતો ને.
ના ના સાહેબ, અમારા ગામમાં કોઈ દાડ પોલીસ આવતી નહીં અને અચાનક આવી જઈ કે અમે પાડી ગયા. શું કેવું છો મા કાકા?
સાચી વાત.
હા, એટલે સાહેબ હું મેળામાં જઈને આવું ને એટલે મારા આખા ગામમાં એક એક ડણકો બધાને ઘેર પોકાડવી પડે.
હા,
પૂછો છો મા કાકા, મારા આખો ગામમાં સંબંધો એટલે.
હાલો અમે તો હાલે જ આજુબાજુ બધા.
એટલે શેલરીનો વેપાર કરે છે, ચરસનો વેપાર કરે છે? લે
ના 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 સાહેબ, બિલકુલ એ નહીં. મારા જીવનમાં કદી નહીં પાડ્યું ચરસ જેવું હોય,
બે નંબરના ધંધા જ નહીં કરતા ને બે જણા ભેગા થઈને.
કદી એ નહીં સાહેબ,
ના ના સાહેબ
આ ઠેલા હું જકાટ ઠેલો
કશું નહીં. લ્યો લ્યો, જોઈ લો સાહેબ, મારા લુગડો જ છે, જોઈ લ્યો.
ખોલ, તેને ખોલ,
આ મારો બુસટ, આ મારો જબ્બો, આ મારો રૂમાલ લાવવાનો, કશું કીધા કોઈ નહીં સાહેબ.
ખોલ આ ચેન ખોલ.
સાહેબ એ મોય લુગડો છે, કશું નહીં, જોઈ લ્યો,
હેડવા દે સાહેબ નું હતું આપણને તો.
કશું નહીં સાહેબ.
આ તો મેરામાં ચરસ લઈને જતા હોય ને વેપાર કરતા
ના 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 સાહેબ,
ના ના સાહેબ, આવું કશું ના કરું હું, જોઈ લ્યો, કશું કીધે કોઈ નહીં.
હોય તો સાચું બોલે છે ને?
હાચો હાચો સાહેબ, લ્યો જોઈ લ્યો
તો બીજા જ નહીં હંતાર્યું ને?
સાહેબ. જો હંતારું
ટોપી બોપી માં કોઈ તારે હું ચાલે થેલા હું છે તારે?
કશું કોઈ નહીં સાહેબ,
મારે જબ્બન લેગો ને એ બધું એવું છે.
કશું નહીં સાહેબ. ઈવાને
એ તને પૂછ્યું?
મારા જેવો લુગડો જ છે સાહેબ ઈવાન પાસે.
પણ તને પૂછ્યું? બૈરા બોલે અગર ખોલ આ ચેન ખોલ.
ખોલી દો કે ફટાફટ.
ખોલું તો શું હોય નહીં,
કશું નહીં સાહેબ.
ખોલ આ, ખોલ આ ચેન ખોલ.
જબ્બન લાગુ છે. આ તો સાહેબ બુસટ છે મોય.
અને આવું છે
એ શોમા કાકા આવું છે?
એ રસ્તામાં ની જરી તું જરી તો પેલેથી રસ્તામાં નહીં કેમાં
રસ્તામાં જરી એ બેસ બેસ એટલે બેસ.
ઓવે.
આવું છે લે,
તમે શોધી લાયો?
કોઈ નહીં સાહેબ, પેલેથી પૈસા.
આવું છે. શું છે આ?
આ શોધી લાયા? આ કોનું છે? શરમ આવતી નહીં તમોન?
આ બાજુ ઉભા.
એ સાહેબ, મારી કઈ વાંક નહીં આમાં સાહેબ.
એ આ બાજુ, આ બાજુ પેલા તું કીધું કે થેલામાં કશું નહીં તો આવું નીકળી લે.
સાહેબ, ચોમો કાકો શક્તિ લાયા છે.
સાહેબ તો હું રસ્તામાં નહીં લાવ્યો તો કોઈ પૈસા પર હતા કેમાં?
અમે તમારો સંઘર્ષ ખોટો કર્યો.
રસ્તામાં
તન્ના આવો વેપાર કરવા માંડ્યા છો, શરમ આવતી નહીં.
આ બધું રસ્તામાં પડ્યું, રસ્તામાં પડ્યું હોય.
ઓ બાપા
આ ઓમેડ ઓમેડ રસ્તામાં પડ્યું તું.
સાહેબ,
એ ઉભો રે. એ જતો રહો.
ઓ બાપા સાહેબ, ખાલી આ તો રસ્તામાં નહીં જર્યું છે, રસ્તામાં નહીં જર્યું.
તને રસ્તામાં પડ્યું હોય. આ કરોડ નો માલ રસ્તામાં પડ્યો હોય લે. ચોથી લાવ્યો બોલ.
મને ખબર નહીં સાહેબ, તેને રસ્તામાં પૈસા ભરેલો હતો,
આ પૈસા ભર્યા, પૈસા ભર્યા હે.
પૈસા હતા ને,
હજી પૈસા પૈસા એવું પૈસા લે.
મને ખબર નહીં સાહેબ, રસ્તામાં નહીં મને જ જર્યું.
સાહેબ,
એ સરપંચ આજુ ખરું ને, મને રસ્તામાં નહીં જર્યું. મારા ઠેલામાં મારામાં પૈસા છે.
તમારી બાતમી એકદમ સાચી હતી.
એટલે તારો બાપો પુંજો એક વેકી જતો.
અલ્યા રસ્તામાં કોઈ મેલી જાય સોમલા?
આ જો આ આટલો બધો માલ લઈને બે
જોયું સાહેબ, સરપંચ નું નામ ખોટું આલ્યું તું ને.
ખોટું નામ કોકને આલી તું.
સાહેબ, આ બે બે નંબરના એટલા બધા ધંધા કરે છે ને કે એક જ ધંધો બાકી મેલ્યો નહીં હોય બે જણા.
સરપંચ મેં કદી આવું જોયું જ નહીં સરપંચ, નહીં કદી જિંદગીમાં જોયું આવું.
સાચું બોલ, સાચું લાયો?
સાહેબ આ
ઓમ કે છે હું મેરામ જઉં છું અને આ કરોડ નો માલ થી જોયો નહીં.
પણ સાહેબ મેરામાં જ દેખ રહી છે સરપંચ.
એટલે મેળામાં લઈ જતો છે સાહેબ, વેપાર કરવા તો
હા, ઓયથી માલ લઈ મેરામ નીકળ્યા છે.
વેપાર કરવાનો સાહેબ.
એટલે વાત સાચી હતી કે મેરામ જતા હતા અને પછી આર્યો મેરામ વેપાર કરવાનો.
ના
પેલો છે જો,
એક તો નાહી ગયો છે પણ એક હાથમાં આવીને શું થવાનો છે એ?
આ બે ભેગા ભેગા જ રહેશે સાહેબ.
આ બે બે મિલી ભગત છે.
બોલ, આ વેપાર ચાંદનો કર્યું તું?
કદી વેપાર કર્યો જ નહીં
હજી હા ઓમે
સાહેબ, મને લઈ જાઓ મોય બરાબર મેથી પાક આલો એટલે બધું માની જહા.
વેપાર નહીં કરતો તાર થેલા.
સાહેબ. અમારા ગામમાં કોઈક વેપાર કરતો છે તો મારી દવા થઈ જાય.
કોક નહીં, તું કરે છે તું.
એટલે તમાર પાસે નીકળે માલ ને સોમલા.
તું યાર હું બકાવાની વાત કરીશ, કોક વેપાર કરતું હોય
આ સાહેબ નું ગોડા બનાવે છે
સાહેબ આ ખરો છેટલી હોમો પડેલો છે
પણ આ તારા થેલામાં નીકળ્યું કે ના નીકળ્યું?
મારા ઠેલામાં
તો તારા થેલામાં તો કોક વેપાર કોણ કરે લે?
એટલે હું મેલી જતો તાર થેલા.
મીજ મેલી છે.
હા, જો બોલે બોલે સાહેબ.
હા તે તી જ મેલ્યું છે.
સાચું બોલી જાઓ સાહેબ.
લઈ લે, એડ્યું લઈ લે. પકડીને મેલ થેલા મેલ.
સાહેબ, હજી તો ઘણો બધો બે નંબર નો માલ ખરો ને ઘેર પડ્યો છે. આ તો બરાબર મેથી પાક આલશે ને ત્યાં તને સાચું બોલશી.
આ તો મેળામાં વેપાર કરવા લીધો છે મામા. આ બે
આમાં બધો માલે પકડાય છે ને ઓના હંગાથી કેટલા જણા છે એ બધું પકડાય છે. લઈ લે થેલો. ઓમ હેડ,
અમુક ખબર પડશે કે શેમ વેપાર થાય છે.
ઓમ હેડ, થેલો લઈને હેડ.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
બેસ બાઈક ઉપર બેસ. ધંધા કરવાના બે નંબરના, પાછી વાતો મેરા નહીં કરવાની.
એટલે ઓણે તો પેલો મોકલો છું હું
પેલા કરશો છે, પેલો નાઈજો નું કરશો છે.
સાહેબ, ક્યાં જહાજ નહીં ના ઉભો રહે ને તો ખાલી પોલીસ નું અમુક નામ પડશે ને ગામમાં એટલે સીધો નીકળી જાય તો બહાર ફરવા.
ઘેર હોય જ નહીં સાહેબ એ.
એ દુનિયામાં પૈ જાય પણ એને સોરવાનો નહીં.
હા સાહેબ, લઈ જાઓ, બે લઈ જાઓ.
કેવી મજા આવી?
તને તો જોઈ લ્યો. હા ખા,
એ
હું જોઈ લે લે.
એટલે મી કરી હા. અચ્છા સાહેબ, મને મારા ઉપર આરોપ નાખે, મી કરી હા.
મને છૂટવા દે, ખાલી છૂટવા દે.
આમ તો જા
વેપાર
હજી તો પાછો કે
કર્યું ગામમાં એ તો ખરાબ તારા
હા ખા, જેટલા લાફા મેલવા એટલા મેલ.
તું વેપાર કરે છે એટલે બીજો બદનામ કરે છે.
કરવાનું.
હા સાહેબ, ના કીધું કે જે છૂટવા દે ફોન.
સાહેબ, મને તો જરી હોય રસ્તામાં.
સરપંચનું નામ ખોટું આલ્યું છે. સરપંચ નો કોટો કાઢવા નીકળ્યા તા જો.
અને વેપાર કરે છે બે જણા અને નોમ પાડે છે સરપંચ નું. સાહેબ ને ખબર પડી ગઈ કે વેપારી હાર્યા જ છે.
વણા તારા મામાને જેલની હવા ખાવાનું કરીશ તું, પણ આમ હવા તો કોણ ખા?
જોયું એરા બે.
એકનો તો કોટો નીકળી ગયો, બીજો શું હાથમાં નહીં આવે આજ નહીં તો કાલ. પોલીસ ના ચોપડો ચડ્યો ને એટલે એને એકન પજે લાગવા જવું જ પડશે. પણ હેર આમ મજા આવશે.
આટલો બી રાખો, આટલો બી રાખો. બાબુજી, ઓય આવજો, આવજો, જલ્દી હેડજો. તમે તમાર ઘેર જઈને આવ્યો ઓય બેહી રહ્યા છો, જલ્દી હેડજો, કોમ પડ્યું છે.
પણ સૌ ખેમા
હેડો હેડો, મોડું થાય છે, તમે હેડો ને બેહી દો.
એમને મુન આવી આવું છે જવાનું છે કે,
અરે બાબુજી હેડો કે ના અનર્થ થઈ જાય, તમે મારા હંગાથી હેડજો.
પણ એમને મનો અનર્થ થઈ જાય છે કી તો ખબર પડે કે
બાબુજી એક જબરજસ્ત ડખો થઈ ગયો છે, જબરજસ્ત મેટર બની ગયું છે.
અમે તમાર મેટરોની શું નવાઈ છે, રોજ નવો દાડો નવી મેટર.
મી કશું નહીં કર્યું, સોમા કાકાનો ડખો પડ્યો છે, હેડજો.
તે અમે સોમલાનો ત્યાં શું ઠેકાણો હોય છે, એને રોજ મેટરો જ હોય છે કે
બાબુજી, બાબુજી સોમો કાકો નિર્દોષ છે ને, એના ઉપર એક કેસ લાગુ પડી ગયો છે, હેડજો તમે સોળા બાપ પરથી ગમે તે કરી.
હનો કેસ લાગુ પડ્યો. અમે તમારા કેસ સિવાય કોઈ ડખાવ હતા નહીં, રોજ તમારા નોમની લોકાઈઓ લોકાઈઓ હોય છે.
બાબુજી, બાબુજી એરા ખરા ને, અમે બે જણા બસ સ્ટેન્ડ બેસી રહ્યા હતા અને પોલીસને અહીં ઠેલો ફેર્યો ને તે મોંથી પરત દળ્યું, તે પોલીસ ચરસ હતું મોંથી ઉઠાઈ લઈ ગઈ.
લ્યો, આમ કર્યું હોય તો આવે, ના કર્યું હોય તો શોધી આવે?
બાબુજી ભાઈ કશું નહીં કર્યું, નિર્દોષ છે એરા.
કોને કીધું નિર્દોષ? સોમલો અને ચરસનો આવડો મોટો વેપારી ને આપણા નેના ગામમાં આમ એમાં તો 100 મહિને પોલીસ લઈ જાય ને એટલે 100 મહિને કેસ બોર્ડ ઉપર જ આવે સીધો.
બાબુજી અમાર લોચા એ છે કે જે વસ્તુ પકડવાનું છે એ નહીં, તમે હેડજો છોડાઈ દે, હેડજો હેડજો.
ખેમા આમ એવી તને ખબર હોય તો તું જ છોડાઈ આય કે તાણ.
બાબુજી અમાર થયું છે એવું, અમે બે જણા નીકળ્યા હતા સિદ્ધપુરના મેળામાં, મારા કરતી 10 મિનિટ વહેલા બસ સ્ટેન્ડ પહોંચી ગયા. તે રસ્તામાં હેડતા હેડતા જતા છીએ તે પેલું ચરસનું પરસ ભરેલું હતું ને, એમાં બે 500ની નોટો બહાર હતી. તે આ માણસ ગોડો લાલચમાં આજુબાજુ જોઈ અને એના મનથી કે પૈસા છે, તે પરસ મૂકી દીધું મોય અને આઈ પોલીસને તપાસ કરી. હું પહાણ બેસી રહ્યો હતો. વળી આ તો થયું છે એવું, એક આદી પડી કે સાહેબ આમ ફેંકતા હતા ને તે મારા હાથમાં આવીને પડી. અને મી ઘેર આવીને મુએ પટ્ટી મેલી નાખી આવ્યો તો સાહેબ ફરી વળ્યા હતા ધોકે ને ધોકે.
ઘેર આવીને ચાખ્યું ને તે બાબુજી મેઠું છે, ચરસ નહીં, કોકને પહાડ રહીને છેતર્યા છે.
ખેમલા ખેમલા તમારી લોકઈઓ ના જઈ લે.
બાબુજી હેડજો, તમારું ઓળખાણ છે, કોક કરીને છોડાઈ દેજો. ચરસ નહીં, બિચારા નિર્દોષ મરી જશે.
સાચું બોલું છું ને,
ભગવાનની શોખન ભાઈ, ખોટું બોલતો હોય તો હેડજો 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 જલ્દી.
પણ આ સોમલાને ફસાવાનું કર્યું કુને?
એ બાબુજી આપણા ગોમનો જ હશે ગમે તે કોક, એ પછી આવીને નક્કી કરી પેલા છોડા બંધ કરજો. હેડજો, જવા દેજે ભાઈ ફટોફટ.
ખેમા તમે સારું કરજો હો.
બાબુજી સારું કોમ છે, કોઈ ખોટા કોમમાં નહીં જવાનું.
સારું કેવાય લે, અને સારું કેવાય.
નિર્દોષ ને છોડાવવાનો એટલે જવા દો.
પણ સોમલાના ગાભા નેકરી રહ્યું, ડૂચા વેરાઈ રહ્યું સોમા પુંજાના હાજર.
આ પેલા ના લીધે રહ્યો માર ખા હ. જોક
ગામમાં એટલા માટે બેહી રહ્યો કે પેલો મૂર્છન્ય વાળો રહ્યો ને એ જોવા આવશે, આવન તત પાછો ફોન કરી દઈએ.
પણ જોવા તો ખરા માણસો કેવું કરે છે માણસો ફસાવવા માટે. આ જો આપણે ના કર્યું હોત ના, તમે આઈડિયા ના માર્યો હોત તો આપણે ભરાઈ રોત, આપણે ભરાઈ રોત. અત્યારે બે જણા ખરા ને જેલમાં માર ખાતા હોત.
હિંમતનગરની પોલીસ તો ભણા કીધા જેવું જ નહીં.
અને જેલ જોઈ છે એક વખત મોય જ્યાં હોય તો ખબર પડે.
સોમલો તો 100 મહિનાનો ખાટલો હશે કણ.
ના ના, જે થયું સારું થયું હોય, પકડાઈ જાય બે જણા.
પેલો મૂર્છન્યા વાળો જહા ને ત્યાં તાણે એને ખબર જ પડશે.
એ બહુ હોશિયાર છે, જેવો પેલા પકડો સાહેબ હાલવા માંડ્યા ને એ પટી કરી ગયો.
વહેલા વહેલા નાહી જશે ને પણ બે દાડા ગામમાં ચોકી ભલે કરવી પડે તો પકડાઈ તો દેવો જ છે ને.
ના ના, એની જેલમાં તો પુરાઈ જ દ્યો કે સાહેબ આયા તો કહી દેવાનું.
એટલે આપણે શું ખાઈ જાય? એ તો એક પકડણો છે ને એટલે પેલો પોપટના પઠે બોલી જશે.
ના ના, બરોબર થયું છે જે થયું એ.
અમુક પણ આજ રાતે મને ઊંઘ જ આવશે.
ના ના, બે જતા રહ્યા હોત ને તો વળી બરોબર ની ઊંઘ આવત, પણ એક જ જ્યો એટલે ડખા થયા.
જહા એક જો એટલે બે.
હાય કંટાળી ગયા લ્યો, શું કરવાનું કયો?
ઉતરો,
કોણા જગ્યા કરજે બેહું.
જાવડી જાવડી ઉતરો, પકડજો બાબુજી, પકડો ને,
અમુક કોઈ પકડવા નહીં વાને, એવોર્ડ જીતીને નહીં આયા રે. પણ માણસો એવા પડ્યા છે ને ફસાવા વાળા.
જવા દો ભાઈ, જવા દો.
જા દો
હા
જબર ફસવાના હતા સરપંચ.
ખરા ટાઈમ એ તો હું ના પહોંચ્યો જ ને બાબુજી, તો લોટ કરી નાખો લોટ.
તું લે ખેમલા ને મુહ કરવા ઈકણ આયો તો?
આ તમને હંગાતી મોટ લઈ ગયો તો સારું કર્યું તમે આયા,
હા
એટલે કોનું કરવા તમે જતા એમ
હંગાત લઈ ગયો તો ઓણું કરવા નતો જો સરપંચ. આ બચારો બે જણો કોકને ફસાયા હતા યાર.
આ બચારા છે કોકને
તાણે
તમને તો નહીં ગમ્યું હોય.
ફસાયા.
બાબુજી, અત્યારે દયા ખવાય ના કોઈની. અત્યારે માણસો ચેવા હોય ચેવા ના હોય કને નક્કી કર્યું?
તમને શરમ આપી દો, શરમ. દુશ્મનો હોય ને યુવાન સોરાવા હારા, પણ આવા પાખંડી ચોર માણસો ને તે કો ના લાય.
તું મારો દુશ્મન છે, તું
અમે તમારું શું બગાડ્યું છે તે તમે આટલા બધા તન ગણી રહ્યા છો?
બગાડવું તો મારું જ હતું પણ બગડી ગયું તારું.
એ કહેવાનો મતલબ હું તાને
સરપંચ એ ખેમા બંધા સરપંચ મને આની શરમ આપી જુઓ. મેં હું ખોટું કર્યું?
વગરનો કે માર ખાઈને આયા છીએ.
ઓના ઉપર બાપડા ઉપર ખોટો કેસ થયો તો ખોટો કોકને કેસ કર્યો તો ચરસની જગ્યાએ મેઠું ભરીને ફસાઈ દીધા હતા.
આ બાપરા એ તો ફસાવાનો તો મને
તાણે
બાબુજી, અમે
સરપંચ ને ફસાવાના હતા, પણ ફસાઈ જાય રે મૂર્છન્યા વાળા.
એવું છે?
એ છેટો રે, છેટો રે.
આચું બોલ, આ નંબરનો બૂટ છે ને ગાલ ઉપર પડશે એટલે પોપટના જેમ બોલી જાય.
સરપંચ, ઇજ્જત થી વાત કરવાની, હું કોઈ જેવો તેવો માણસ નહીં. તમે હજી મને ઓળખતા નહીં.
તું સેવો માણસ છે ને આખું ગામ ઓળખાશે. સાચું બોલ, સરપંચ ને ફસાવાનું કર્યું તું ને, જોયું ને?
હું સાચું બોલું? મને હું ખબર, મને હું ખબર બાબુજી, હું આવું કરતો છું.
બાબુજી અમન બેનીએ જન્મ ગાલવાના કર્યા તા ખેમાઈ હોય સરપંચ બેનીએ.
હવા ખાવાનું તો મારી કરી હતી જેલમાં, પણ હવા ઓની નીકળી રહી.
મેં હું કર્યું પણ?
એટલે કોણ કે બાબુજી મેઠું હતું એમાં?
અમે જઈને ચેક કર્યું પોલીસ સ્ટેશનમાં. મી સાહેબને બેહીને વાત કરી, કીધું એક વખત ચેક કરો, આ ચરસની જગ્યાએ મેઠું છે, ઓવાન કોકને ફસાવાન કર્યું છે. મને ખેમાઈ કીધું તું.
હા, એટલે સરપંચ ફસાવાનું તો સરપંચ ને કર્યું તું, મેઠું પડી કોથળીઓમાં.
કોને
પરત તો સરપંચ ના ખાટલા મારા મેકી જતા પોપટ જેવું બોલે.
એ સરપંચ, તમે જાણ પાડ્યો મને?
એ ખેમા,
એમને એમને જુઠ્ઠું નામ નહીં લેવાનું મારું.
જોયું ને શું બદલાઈ જશે
ખેમલા લુચ્ચા, તું લોકોને ફસાવાનું કરે ને મને
એ બાબુજી, મારી
અરે
આવા કોમમાં તું મને લઈ ગયો લે.
બાબુજી, મેં કશું નહીં કર્યું.
બાબુજી?
હું નિર્દોષ છું બાબુજી, મેં કશું નહીં કર્યું.
તને શરમ આવતી નહીં? અરે બે ભેગા થઈને નાટક.
મારો કોઈ વાંક નહીં, બધો ખેમાનો વાંક છે.
તેમાં એને પરસ રહ્યું ને એ પેલા રસ્તામાં અમે જ મેલ્યા હતા 500 નોટો ભરાઈ, અને આ પુંજા વાળો ઇથે નીકળ્યો ને તે એક્ટિંગ થી બેહી છે લઈ લીધું.
હા,
જોડે દર્શન કરતો હોય ને ખેમા લઈ લીધું.
આ તો પોલીસ આવી ને તાને મને ખબર પડી કે મને ભરાવાનું તમે કરી દા. પોલીસ પછી મીજ મોકલી હતી કણ, મને ખબર હતી કોના થેલામ સા.
સરપંચ અમે મેળામાં નીકળ્યા હતા ને એટલે ખેમો કે હમણાં ઉભા રહો, થોડી મજા લેતા જઈએ, ના તો સિસોટી મારીએ.
તે મજા ના આવી, મજા ના આવી.
સોટી છે વાગા તારા
એ સરપંચ, મારી ભૂલ થઈ ગઈ
એ સરપંચ મનુ લેવા મેલો એમો,
સોટી મારવી હતી.
બાબુજી. અરે આખી જિંદગીથી નડ્યો છે મને, પણ મને હું છોડતો છું નખો
મારો વાંક છે,
તમે નળો એટલે લે
જ્યારે.
હજી તું જો બાબુજી ઓબળો તો હજી ઉતરતો નહીં.
બાબુજી, હા ખા, હા ખા, જી અના કરી દે, મોટી ઘાત આવશે તું તો.
હેડ, હું હતી હેડ હોય.
તું
હા ખા,
છોડવાનો તો નહીં. અને
કાળા ગોડે તું જ પડે ઓર રાખજે.
તમે નડ્યા હોય એટલે તમને નડે કર્યા.
બરજા તારા મને કેવું તો હતું,
તમને ખબર નહીં પડતી, પણ મને કેવું તું કે હું ફરસમાં ગાલીને આવ્યો છું.
એટલે મારા મનથી કે પૈસા છે
દવા પેલો નહીં કરવા જા, આ તો આપણી દવા થઈ ગઈ. કરીને મેલ્યા મેળા જેવા.
છોડવાનો તો નહીં ખેમા, એનું છોરો ને એના દખે જ આપ મને માર પડ્યો છે.
તો હારું કર્યું, ખરા ટાઈમ બાબુજી લઈ નીકળ આવી ગયો ને કે પાપડ જેવા કરી નાખો, પાપડ જેવા.
એટલે સારું થયું તે તું મેઠું ભર્યું તો ઓરિજિનલ ભર્યું તો મારી શું દશા હોત?
બે હોણાથી છોડી તો હેઠ ગોધીનગર લઈ ગયો, ઊંધા લટકાવો તો બરફની પાટિયા ઉપર ઊંઘાડી અને એવી મરમ્મત કરો જ ને આખી જિંદગી યાદ રહો.
તું ના આવત છોરાવા મને હો,
હલો.
તું તો લેર કરત કે ઘેર.
મી બતાય એમ કે મી.
સારું કર્યું ખરા ટાઈમ આવી ગયો બાબુજીને લઈને. ના કૂટવાનું તો ચાલુ જ હતું.
સરપંચ, મને હું ખબર તમને ફસાવાનું કર્યું તું, નકર હું સોળાવા જ ના જોત.
ના ના, તમે તો ગામના આગેવાન ખરા કે હારા થવા પોકી ગયા છો તમે તો.
અરે યાર સરપંચ, હું હારો થવા નતો જો, મેં કીધું અરે ફસાવણા છે તે સોળાઈ આવું જઈને એમ.
એ બરોબર ફસવાના હતા, ભૂલ થઈ ગઈ તે.
ભૂલ થઈ ગઈ હો, મારી ભૂલ થઈ ગઈ.
ચાલો ગાડી થઈ રહી કે બેહી નહીં ગયા.
આ રોશન બાબુજીને વાળી જોયું,
એક દાડા વાણો બૂચ મારશે ને મૂર્છન્યા વાળો, તને ખબર પડશે.
પણ હુકા દોઢ ડાયા થતા છી.
આ મરે તો હવા ખાવા દેવાની હતી એક મહિનો બેવાને, તને ખબર પડત.
પણ આવા બધો ગામમાં ડફણો પહોંચી ગયો છે સોળાવા એનું હું?
વણા ગામમાં બીજા કોઈની વાર નહીં રાખવાની, આપણા બે નમૂનોની વાર રાખવાની છે. શિયા ટાઈમે તારા મામા શું મોકલી દી ને કોઈ નક્કી નહીં.